રાજ્યમાં કાળઝાળ ગરમીથી મળશે આંશિક રાહત. તાપમાનમાં સરેરાશ 2થી 3 ડિગ્રી ઘટવાના એંધાણ છે. પવનની ગતિ વધુ રહેતા ગરમીથી રાહત મળી શકે છે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. ભારે પવનની શક્યતાને લઈને દરિયો ન ખેડવા સૂચન કરવામાં આવ્યું. અમદાવાદમાં 40થી 41 ડિગ્રી તાપમાનની સંભાવના છે. દરિયામાં ડીપ પ્રેશર બનતા પવનની ગતિ વધી શકે છે. દરિયાકાંઠે 25થી 30 કિલોમીટરની ઝડપનો પવન રહેશે. અમદાવાદમાં 45.2 ડિગ્રી, જ્યારે ગાંધીનગરમાં 44.2 ડિગ્રી તાપમાન નોંધાયું, તો બનાસકાંઠામાં 44.3 અને આણંદમાં 43.1 ડિગ્રી તાપમાન નોંધાયું. ભાવનગરમાં 44.4, સુરેન્દ્રનગરમાં 43.3 ડિગ્રી તાપમાન, કચ્છમાં પણ 41.5 ડિગ્રી અને ભુજમાં 45.3 ડિગ્રી તાપમાન નોંધાયું છે. પરંતુ કાળઝાળ ગરમીથી 2થી 3 ડિગ્રી ઘટાડો થવાના એંધાણ જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગનું અનુમાન છે કે હવે પવનની ગતિ વધુ રહેશે અને જેનાથી ગરમીથી મળી શકે છે રાહત.